ભારે વરસાદે ahmedabad શહેરની હાલત બગાડી નાખી છે. પછાત વિસ્તારોમાં તો લોકો પાણી ભરાવાની સમસ્યા છે એનો સામનો કરતા આવ્યા છે, પણ જ્યાં લાખો અને કરોડો રૂપિયા ખર્ચીને લોકો રહેવા ગયા છે, જેને પોશ એરિયા કહેવામાં આવે છે, જ્યાં કરોડપતિ લોકો રહે છે, એવા વિસ્તારોમાં પણ પાણી ભરાવાનો કેર જોવા મળી રહ્યો છે. ત્યાંના લોકો ahmedabad મહાનગરપાલિકા સામે રોષ છે એ ઠાલવી રહ્યા છે. હજી બે દિવસ પહેલા જ ગોદરેજ ગાર્ડન સિટી વિસ્તારના બિહામણા દ્રશ્યો છે સામે આવ્યા હતા. હવે આવા જ દ્રશ્યો છે એ બોપલ ઘુમા વિસ્તારમાં આવેલી પોશ સોસાયટી એવી વિભૂષા બંગલોઝમાં પણ જોવા મળ્યા છે. એની વિગતે વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. હું ઇમરાન. ahmedabad શહેરમાં પાણી ભરાવાની સમસ્યાને મહાનગરપાલિકા કઈ રીતે દૂર કરી રહી છે એ કામગીરીના કવરેજ માટે હું અને મારા સહયોગી કેમેરામેન કૃણાલ કનોડિયા જ્યારે બોપલ ઘુમા વિસ્તારમાં ગયા ત્યારે પાણીના નિકાલની કામગીરી તો પૂરજોશથી ચાલતી જોવા મળી, પણ સાથે સાથે આ વિસ્તારમાં આવેલી વિભૂષા બંગલોઝ જે સોસાયટી છે એમાં પણ મોટા ભાગના જે રસ્તાઓ છે એ પાણીમાં ગરકાવ જોવા મળ્યા. વરસાદ અને ગટરના પાણી ભરાવાની આ સમસ્યાને લઈને આ વિસ્તારમાં રહેતા લોકો ભારે હાડમારી વેઠી રહ્યા છે. એ વિશે એક મહિલાએ, એક વડીલે અને એક ગૃહિણીએ શું કહ્યું અને આ વિસ્તારમાં પીવાનું પાણી લઈને આવતા જે સપ્લાયર છે એ શું બોલ્યા એ જોઈએ. છે, આપ ક્યાં રહો છો, આપનું નામ શું છે અને કેવી અહીંયા સમસ્યા પાણીના ભરાવાને લઈને થઈ રહી છે?
ઓકે, હું અ, Vibhusha Bungalows two forty nine નંબરમાં જ રહું છું અને એવરી યર અહીંયા સેમ જ વસ્તુ થાય છે. બધાના લેવલ ઊંચાઈ જવાના લીધે ગટર પણ એટલી ઉભરાય છે અને અમનારા લાઈક જે કામવાળાને એ લોકો છે એ લોકોને તો ચાલવા માટે બહુ જ પ્રોબ્લેમ થાય છે, because એ લોકોને ગટરના પાણીમાં એવરી ટાઈમ આવવું પડે છે. અને યા, ઓફકોર્સ વ્હીકલ પર તમે બહાર નથી લઈ જઈ શકતા, because two wheeler ઉપર જવું પણ it's very difficult. સો અમે ફોર વ્હીલર યુઝ કરીએ છીએ કમ્પલસરી. અને નાના છોકરાઓને ક્યાંય બહાર ફરવા કરવા સોસાયટીમાં ગાર્ડનમાં તમે જોયું કે બહુ જ બધા પાણી ભરાયા છે, તો ત્યાં પણ so there is no hygiene level at all. So અમને લોકોને અહીંયા એવું થાય છે કે લોકો કેમના રહે છે અહીંયા. અને ઓફકોર્સ જીવન જરૂરિયાતની વસ્તુ લેવા માટે તો તમારે બહાર નીકળવું જ પડે, તો તમારે આ પરિસ્થિતિનો સામનો એવરી ટાઈમ કરવો પડે છે.
વિભૂષા બંગલોઝનો તમે અહીંયા જ રહો છો ને?
હા.
શું સમસ્યા છે, કેટલા સમયથી છે અને તમને કેવી તકલીફ થઈ રહી છે મેમ?
આમાં જ્યારે વરસાદ આવે ત્યારે પાણી ભરાઈ જાય. સતત વરસાદ રહે ત્યારે તો કેટલાય દિવસ સુધી આમનામ પાણી રહે. બાકી મેઇન તો શું છે કે બીજું બધે વગર ચાલે, પણ છોકરાને સ્કૂલે જવું, લેવા મૂકવા એ તો બધું ફરજિયાત જેવું છે ને, એટલે એના માટે છોકરાઓ બી હેરાન થાય છે. મોટાને તો કમ્પલસરી જવું જ પડે, નાનો છે એ બી સ્કૂલે બી નથી મોકલતા અમે. અને થોડું આ જો આ આનો પ્રશ્ન પાણીનો સોલ્વ થઈ જાય તો ઘણા બધા પ્રશ્ન. અત્યારે વરસાદનો પ્રશ્ન નથી, પણ આજે પાણી ભરાય એ મેઇન પ્રશ્ન છે અમારા માટે.
આ પાણી તો ખાડો છે એટલે છે, બરાબર? કે આ પાણી કઈ સી એમાં એવું છે કે આની ગટર લાઈન આની નીચે છે જે ઓવરફ્લોડ છે. અત્યારે પાણી ગટરમાંથી બહાર નીકળે છે, તમે જોઈ શકો છો. અને ગટરમાંથી પાણી બહાર નીકળે છે એટલે આ અહીંયા જે ગટર લાઈન છે એનું પાણી મેઇન લાઈનમાં જતું જ નથી, એટલે અહીંયા ઓવરફ્લો થાય છે, બરાબર? તો this is the main reason કે આ જે મેઇન મેઇન ગટર લાઈન છે, આ જે આ મેઇન રોડની નીચે, એ ઓવરફ્લો થઈ રહી છે, એમાં પાણી જવાની જગ્યા જ નથી, બરાબર? એટલે આ ઇન્ફ્રાસ્ટ્રક્ચરની શોર્ટેજ છે અને એને એ લોકો જે રિપેર કરવાની કોશિશ કરે છે, પણ વધારે વરસાદ આવે ત્યારે થતું નથી. એટલે અત્યારે આ સોસાયટીમાં પાણીનું લોગિંગ છે, જેને લીધે સિટીઝનો બહુ તકલીફ પડાઈ રહ્યા છે. લાસ્ટ પંદર દિવસથી આ પાણી ભરેલું છે, લોકો ચાલીને એમાંથી નીકળે છે, રોગચાળો થાય છે અને આ બધો પ્રોબ્લેમ છે, જેનો જલ્દી નિકાલ આવે તો સારું.
છે કે આ વખતે જ વધારે
એવું એવું નથી સાહેબ, પહેલાં બધા રસ્તા નહોતા સિમેન્ટના, જે નવા બની ગયા છે ગયા વર્ષે, એને લીધે બાકીના રસ્તા ઉપર પ્રોબ્લેમ નથી. આ ટીપી રોડ છે જે એ બાકી રહી ગયો છે અને એ બાકી રહેવાથી અત્યારે અહીંયા પાણી ભરાય છે. પણ મેઇન પ્રોબ્લેમ વોટર લોગિંગ તો ચલો રોડ બની જશે એટલે થઈ જશે, પણ આની નીચે જે ગટર લાઈન છે જે મેઇન, એ ઇનસફિશિયન્ટ છે. જે પાણીનો નિકાલ કરવા માટે જેટલી ગટર લાઈનની ક્ષમતા જોવે એ છે નહીં.
ભરાવાની જે તકલીફ છે વિભૂષા બંગલોઝમાં, એના લીધે તમને પાણીની જે સપ્લાય કરો છો પીવાના પાણી, એમાં શું પ્રોબ્લેમ થઈ રહી છે? હકીકતમાં શું
એ મેન પ્રોબ્લેમ એ થાય છે કે અંદર થ્રી વ્હીલર, ટુ વ્હીલર કે ફોર વ્હીલર અંદર કંઈ જઈ શકતું નથી. લોકો પાણી વગર ચાર પાંચ દિવસથી રહ્યા છે. અત્યારે અમારે ઇમરજન્સીમાં ફોન આવ્યો એટલે અમારે બીજાનો ટેમ્પો લઈને અંદર અમારા જોખમી અમારે જવું પડે છે અંદર.
તમારું નામ શું છે? કેટલા સમયથી આ, કેટલા દિવસોથી આ પ્રોબ્લેમ થઈ રહી છે?
કલ્પ કલ્પેશ પ્રજાપતિ મારું નામ. મારે લગભગ પંદર વીસ દિવસથી તો પ્રોબ્લેમ છે જ તે. આ જ્યારથી આ વરસાદ ચાલુ છે ત્યાંથી આગળ અહીંયા આગળ ભરાય જ છે પાણી.
દર કેટલા દિવસે તમારા આવવાનું થાય છે?
એક દિવસ છોડીને એક દિવસ અમે આવીએ છીએ, પણ હું અત્યારે અઠવાડિયે આજે આવ્યો. પાણી ઘૂંટણસમા ભરાય તો અત્યારે તો થોડું ઓછું થઈ ગયું છે.
ગાડી બંધ પડી જાય એવા પ્રશ્નો થાય?
હા, ગાડી એક બે વખત બંધ પડી હતી, ત્યાંથી પછી આવવાનું જ બંધ કરી દીધું છે અમે.
હવે આ છે આપણા ahmedabad શહેરની હાલત. મોડર્ન સિટીની વાતો મોટી મોટી થાય છે, પણ જ્યારે ચોમાસું આવે છે ને ત્યારે શહેરમાં પાણીના નિકાલ ન થવાના કારણે તંત્રની પોલ છે એ ખુલી જાય છે. પણ નવાઈની વાત વળી એ છે કે આટલી સમસ્યા હોવા છતાં ઘણા લોકો એની સામે અવાજ ઉઠાવવામાં સંકોચ અનુભવે છે. અરે ભાઈ, આ તમારા વિસ્તારની જ સમસ્યા છે અને આપણા પ્રશ્નો વિશે આપણે પોતે નહીં બોલીએ તો કોણ બોલશે? અને અવાજ નહીં ઉઠાવો તો સમસ્યા છે એનો નિકાલ જલ્દી નહીં આવે અને તમારે તકલીફો વચ્ચે જીવવું પડશે. માટે આપણને નડતી જે પણ સમસ્યાઓ હોય એના વિશે દિલ ખોલીને, ગળું ખોંખારીને બોલવું જોઈએ. એ આપણો અધિકાર છે અને બોલીશું તો જ આ તંત્ર છે એ કામ કરશે. તમે બોલશો તો અમે તમારા અવાજને વાચા આપીશું. આ વિશે તમારું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જણાવો. આપણે મળતા રહીશું Vibes of India પર.